નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આજે ફરી હું આવી ગયો છું કંઈક નવું લઈને. આજે હમણાં તો હું ક્યાં જઈ રહ્યો છું એના માટે તમારે વિડીયો જોવો પડશે. હમણાં તો બધા રેડી થઈ રહ્યા છે મારા મેમ્બરો, એટલે કે આ તમે જોઈ શકો છો સમર્થભાઈને, જે રેડી થઈને બેસી ગયા છે, અને આ બાજુ આપણા ખતરો કા ખેલાડી. એમ તો તમે થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે આપણે ક્યાં જઈ રહ્યા છે. આજે આપણે જઈ રહ્યા છીએ Suvali બીચ ઉપર, જ્યાં હમણાં બીચ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે. તો ત્યાંનો માહોલ જોઈશું, કેવું પબ્લિક છે ત્યાં આગળ. અને આ તમારી સામે જોઈ શકો છો બધા રેડી જ છે. તો રસ્તા જોઈ લો હવે ક્યાં ક્યાં આપણે જઈશું ને શું શું ખાઈશું ત્યાં જઈને. અને આપણે એક મિત્ર ત્યાં આપણી વાટ જોઈ રહ્યા છે, એટલે ત્યાં જઈને ખબર પડે આપણે કે કોણ કોણ આપણે મળે છે. તો ચાલો, આ બોર્ડ તમે વાંચી શકો છો. આપણે જઈ રહ્યા છે ભેસાણ તરફ હમણાં તો, અને આ તરફ બરબોધન અને તેના જવાનો રસ્તો પણ આ જ છે. અને આપણા સમર્થભાઈએ ગાડી પર આગળ બેસવું છે. અને આ તમે જે ગેટ જોઈ રહ્યા છો, આ ભેંસાણ ગામની અંદર આપણી એન્ટ્રી થવાની તૈયારી થઈ ગઈ છે. અહીંયાથી આપણે ભેંસાણ ગામની અંદર જઈશું હવે, અને આગળ ઓએનજીસી વાળો હાઈવે પકડી લેશું પછી. બોર્ડ જોઈ શકો છો, આ સીધા જાઓ તો તેના તરફ, બરબોધન તરફ, પરંતુ આપણે જવાનું છે હમણાં ઈચ્છાપોર તરફ, એટલે કે ત્યાંથી આપણે ઓએનજીસીનો હાઈવે પકડાઈ જશે. અને ડાબી બાજુ તો આપણે, જમણી બાજુ આપણે વળી ગઈએ તો જહાંગીરપુરા તરફ જવાય, પરંતુ હવે આપણે જઈશું અહીંયાથી ડાબી બાજુ તરફ. તો વિડીયોમાં બન્યા રહો. આપણે હમણાં Suvali બીચ તરફ જઈ રહ્યા છે, ત્યાંનું ફેસ્ટિવલ જોવા માટે. આ તમે વાંચી શકો છો, આપણે Suvali પાસે પહોંચવાની તૈયારી થઈ ગઈ છે. 5 કિલોમીટર હજુ પણ બાકી છે. આ જગ્યાએથી ડાબી બાજુ વળવાનું છે અંદરની તરફ. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. અને આ બધી ગાડીની ભીડ તમે જોઈ શકો છો ચારો તરફ. આ એનું પાર્કિંગ છે. આ સામે આરટીઓ બસની સેવા મૂકવામાં આવી છે. 30 રૂપિયાથી અડાજણ પાટિયાથી સીધા અહીંયા સુધી આવી જાય છે. અને આ તરફ જવાનું, આ ભીડ તમે જોઈ શકો છો અહીંયા. હવે આગળ જઈને જોઈએ અંદર શું ફેસ્ટિવલમાં જોવા મળશે આપને. અને આ બધી ભીડ જોતા જોતા અમે પહોંચી ગયા છે. આ તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના અહીં સ્ટોલ રાખવામાં આવ્યા છે. અને આ બધા સ્ટોલ જોતા જોતા હવે ધીરે ધીરે આપણે કેન્ડી વર્લ્ડમાં અંદર જઈશું. એટલે અહીંયા શું શું પ્રોગ્રામ ચાલે છે તો તમને અહીંયા અંદર જે ગયા પછી જ ખબર પડશે. હા, અહીંનો ગેટ છે. હવે અહીંયાથી આપણે અંદર જઈશું.
જો આ પતંગ તમે જોઈ શકો છો હમણાં હવામાં ઉડતો, અને બીજો આ, અને આ અહીંની ભીડ છે. મારો અવાજ થોડો ખરાબ આવતો હશે કારણ કે અહીંયા આગળ એટલો બધો જનરેટરનો ને આ બધો અવાજ આવે છે. અને આ મને જોઈ શકો છો તમે. હવે થોડા બીચ પર ફરીશું અહીંયા. અવાજ કેવો આવે ખબર નથી હમણાં તો. બહુ મોડા. અને આ પબ્લિક અહીંયા આગળ તમે જોઈ શકો છો ચારો તરફ. આ ઘોડા ઉપર બેસાડીને રાઉન્ડ મરાવવાની સુવિધા છે અહીંયા. આ તરફ છે બાઇકમાં નાના નાના છોકરાઓને તમને ફેરવવાના 100 રૂપિયા ટિકિટ છે અહીંયા આગળ. આ કારની અંદર, એટલે જીપની અંદર બેસાડીને ફેમિલીને ફેરવવામાં આવે છે, તેનું પણ કંઈ અલગ રીતનું ચાર્જ છે. અને આ રીતે લોકો અહીં એન્જોય કરે છે. આ તમે જોઈ શકો છો. અને આ તમે અહીંયા પતંગ ચગાવતો જોઈ શકો છો આપણા ઇન્ડિયાનો. અને આ બીજી બાજુ આ, અને આ તરફ તમે જોઈ શકો છો અહીંના થોડા લોકલ લોકો લાગે છે, નહીં તો પછી આ બહારથી ફરવા આવેલા લોકો છે જે અહીંયા આગળ વોલીબોલ રમી રહ્યા છે. અને આ બધી ભીડ જોતા જોતા હવે ધીરે ધીરે આપણે આગળ જઈશું. આગળ શું શું પ્રોગ્રામ થાય એ તો તમારે આખો વિડીયો જોવો પડે એના માટે. અને આ રીતનો કંઈક અહીંયાનો દરિયો છે. હું તમને દરિયાના કિનારે પણ એકદમ લઈ જાઉં છું. અને આ આપણે બીચ ઉપર આપણા જૂના મિત્ર, આ ચશ્મા પહેરી લો, આપણા જૂના મિત્ર આપને ફરી મળી ગયા છે. આપણે બારડોલી જે જગ્યાએ ગયા હતા, મંદિરનું નામ હતું સતકેવલ સાહેબના ત્યાં, ત્યારે આ દિલીપભાઈના કહેવાથી આપણે ત્યાં ગયા હતા. અને આજે બીચ ઉપર પણ એમને સાથે આપણે મુલાકાત થઈ ગઈ. અને આ તમે જોઈ શકો છો અહીંના લોકલ લોકો પતંગ ફેસ્ટિવલ જાણે હોય તે રીતે પતંગ લઈને આવેલા છે સાથે. ને આ તરફ તમે જોઈ શકો છો ક્રિકેટ પણ રમી રહ્યા છે. ને આ એક નવલટી કઈ પતંગ તમને જોવા મળશે. આ તમે જોઈ શકો છો એની પૂંછડી. આ તમે જોઈ શકો છો આપણા સમર્થભાઈને થોડો પાણીમાં રમવું છે તો એ થોડા અંદર સુધી જાય છે. ચંપલ કાઢ નાખવી છે અંડિકા? કઈ વાંધો નહીં, ચાલ જા હવે ભીની કરી નાખી જા, કઈ નહીં. અને આ આપણા ખતરો કા ખિલાડી.
પોલીસ કર્મીઓ એમની ફરજ બજાવી રહ્યા છે. એમ કહે છે કે અહીંયાથી વધારે આગળ નથી જવા દેતા અને ભરતી આવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. આ બાજુથી ભરતી આવે છે હમણાં અને ફરી આપણે આ તરફ જઈશું, કેમ કે આજે અહીંનો છેલ્લો દિવસ છે. અને આ તરફ ઊંટ ગાડી અને ઘોડા ગાડીની પણ સવારી અહીંયા ગાડી મૂકવામાં આવી છે. નાના નાના છોકરાઓ માટે અહીંયા ગાડી તમને નાની નાની બાઈકો જોવા મળશે. બીજું તો કંઈ અહીંયા ખાસ બતાવવા જેવું લાગતું નથી મને. જેટલું બતાવવા જેવું હતું એટલું તમને બતાવી દીધું છે. અને હવે ભોજન ભોજન કરવા કંઈ જઈશું આપણે અને આપણા મિત્રને દિલીપભાઈને મળીને આપણે અહીંયાથી હવે પાછા આગળ જઈશું. અને આ કંઈક અહીંયાની ભીડ છે. હવે અહીંયાથી આપણે ધીરે ધીરે પાછા બહારની તરફ જઈશું. અને આ બધા સ્ટોલ જોતા જોતા હવે ધીરે ધીરે આપણે આગળ વધશું. અહીંયા ડ્રોન ઉડાવવાની પરમિશન નથી હાલમાં તો. ત્યાંથી આઈસ્ક્રીમ લઈ લીધી છે ને આ બધા સ્ટોલો ઉપર જોતા જોતા હવે ધીરે ધીરે પાર્કિંગ તરફ બહાર જઈશું હવે. અને આ ભીડ તમે જોઈ શકો છો.
હું માફી ચાહું છું, કારણ કે અહીં હું તમને વધુ માહિતી નથી આપી શકતો, કારણ કે આ બીજો દિવસ છે અને આજે અહીંનો ફેસ્ટિવલ પૂરો થઈ ગયો છે. કીર્તિદાન ગઢવી અને ઘણા એવા કલાકારો અહીં આવીને ચાલ્યા ગયા છે અને સાંજનો સમય થયો છે, 5 વાગી ગયા છે અને આ ભીડ તમે જોઈ શકો છો. તો ચાલો, નવા બ્લોગમાં ફરીથી મળીશું. ત્યાં સુધી આ વિડીયો જોતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો બાય બાય.